સંસ્કારી નગરી વડોદરામાં કાયદાની કથળેલ પરિસ્થિતિએ અસામાજિક તત્વોને ખુલ્લો દોર આપ્યો છે. તેમાં યુવાધનને બરબાદ કરનાર દારૂ, ડ્રગ્સના દૂષણને ડામવામાં પોલીસ જાણે નિષ્ફળ છે. પોલીસનું અસ્તિત્વ છે તે માટે સમયાંતરે કાર્યવાહી પણ થાય છે, પણ જડમૂળથી પરિવર્તન માટે રાજકીય નેતાગીરી અને પોલીસ તંત્રની ઈચ્છાશક્તિ જણાતી નથી. હજી પણ નશેબાજોને નશો કરવાની સામગ્રી પૂરી પાડવા માટે કેટલાક પથ્થરદિલો મોતના સામાનનો વેપલો કરતા આ અસામાજિક તત્વો પોતાની પ્રવૃત્તિથી બાજ ન આવતા એકવાર ફરી એસઓજીએ હલનચલન કર્યું હતું. મોડી રાત્રે યાકુતપુરા વિસ્તારમાં એક મકાનમાં રેડ કરાઈ હતી. મિનારા મસ્જિદની ગલીમાં આવેલા એક મકાનમાં એસઓજી પોલીસે ધામા નાખ્યા હતા. રેડ દરમિયાન એક મકાનમાંથી નશીલા પ્રતિબંધિત સિરપની બોટલો મળી આવી હતી. આ રેડમાં એસઓજી દ્વારા એફએસએલની પણ મદદ લેવાઈ હતી. આ મામલે એસઓજીએ એક ઇસમની પણ અટકાયત કરી છે. આરોપી આ જથ્થો ક્યાંથી લાવ્યો, કોને આપવાનો હતો અને કોણે આપ્યો હતો તે પ્રશ્નોના જવાબ લેવા માટે આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.